Dhoraji unique school of science દ્વારા વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડાન્સ, સાંસ્કૃતિક ગીત સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તેજસ્વી તાલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓ, વાલીઓ, સ્ટાફગણ સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ધોરણ 1થી 12, એલકેજી તેમજ પ્રી ફર્સ્ટ વિદ્યાર્થીઓએ રામ મંદિર થીમ પર ડાન્સ રજૂ કર્યો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓના શિલ્ડ, પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધોરાજીના નામાંકિત મહેમાનો, ધોરાજી ઉપલેટા ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા, ભાજપ અગ્રણી વીડી પટેલ, દિનેશભાઈ અમૃતિયા, રાજુભાઈ બાલદા, વિનુભાઈ માથુકિયા, કૌશિકભાઈ વાગડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
યુનિક સ્કૂલ ધોરાજી આજરોજ શૈક્ષણિક વર્ષ 2022-23, એટલે કે ગત વર્ષના જે વિદ્યાર્થીઓએ વાર્ષિક પરીક્ષામાં પોતાનો ઉત્કૃષ્ટ દેખાવ કરી અને સારા એવા માર્ક, સારા એવી ટકાવારી મેળવેલી હતી, તે વિદ્યાર્થીઓને યુનિક સ્કૂલ તરફથી આજરોજ શિલ્ડ એનાયત કરવામાં આવેલા હતા. રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં તેમજ સંપૂર્ણ યુનિક સ્કૂલનો સ્ટાફ આજરોજ અહીં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમની શોભા વધારેલી હતી તેમજ ભારે જહેમત ઉઠાવી હતી. તેમજ ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અહીં સારી રીતે, ઉત્કૃષ્ટ રીતે પૂર્ણ કરેલા હતા તેમજ સારો એવો દેખાવ કરેલો હતો. Komal Trivedi, principal, unique school, Dhoraji.
આજે યુનિક સ્કૂલ ઓફ સાયન્સનો એન્યુઅલ ફંક્શનનો કાર્યક્રમ સાંસ્કૃતિક ભવનમાં રાખવામાં આવેલો હતો, જેની અંદર યુનિક સ્કૂલના બાળકોએ અવનવી કૃતિઓ રજૂ કરેલી હતી અને સાંસ્કૃતિક કાર્યક્રમ હતો. તેની સાથે સાથે ધોરણ 1થી 12માં નંબર મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન શિલ્ડ વિતરણ દ્વારા પણ કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમને દીપાવી ઉઠવા માટે ધોરાજીની જનતામાં આગેવાનો, ડોક્ટરો, વકીલો અને વાલીઓએ હાજરી આપી અને કાર્યક્રમને ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે પરિપૂર્ણ કરેલો હતો.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.